વાલિયાથી સુરતના વાડીને જોડતા સ્ટેટ હાઈવે પર વાલિયાના ડહેલી ગામ નજીક કીમ નદી પર બનાવેલ ડાયવર્ઝન નદીના ધસમસતા પાણીના કારણે ધોવાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વાલિયા અને નેત્રંગ પંથકમાં વરસેલ અનરાધાર વરસાદના પગલે કીમ નદીમાં નવા નીરની આવક થતાં ડહેલી ગામ નજીક સ્ટેટ હાઈવે પર બનાવવામાં આવેલ ડાયવર્ઝન પર સિઝનમાં ત્રીજી વખત પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. વાહન ચાલકોને 7 કિલોમીટરનો વધુ ફેરાવો ફરવાનો વારો આવ્યો છે. પાણીનો પ્રવાહ વધુ હોવાને કારણે ડાયવર્ઝન ધોવાઈ ગયું છે, જેનાથી વાહન વ્યવહાર થંભી ગયો છે. ત્યારે વહેલી તકે બ્રિજનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.